નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Central Gujarat Chamber of Tax Consultants દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. દીપાવલીના શુભ પર્વ બાદ સભ્યો વચ્ચે વધુ સુમેળ અને બંધુત્વ જળવાઈ રહે તે હેતુથી દર વર્ષે આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાય છે. આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વાસણા ભાયલી મેઇન રોડ પર રાણેશ્વર મંદિર પાસે આવેલા કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. ચેમ્બરના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ અન્ય પદાધિકારીઓની આગેવાનીમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ સમારોહમાં સીજીસીટીસીના તમામ સભ્યો, એડમિનિસ્ટ્રેટિવ કમિટી, સલાહકાર સમિતિના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. નવા વર્ષના શુભેચ્છા સંદેશા સાથે સંગઠનના ભાવિ કાર્ય અને યોજનાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
પીવું નહીં, દેશી માણસ દેશી રહેવાનું, આનંદ કરવાનો. આનંદથી વધારે દુનિયામાં કાંઈ છે જ નહીં. આજ આનંદ, આજ ઉછરંગ અને આજ સલુણો સ્નેહ. એ સખી અમાણી ગોઠમાં આજ કંચન વર્ષા મેં હાવ હાચો હોનાનો વરસાદ ક્યારે થાય નહીં. પણ જ્યારે તમારે જેવા ભાઈઓ ભાંડરો, કુટુંબ કબીલા, મિત્ર વર્તુળ ભેગા થઈ અને આવા સરસ દિવાળી પર્વની ઉજવણી કરતા હોય, એમાંય રાજેશભાઈ શર્મા સાહેબ જેમણે પીએમ ઓફિસથી આમંત્રણ આવ્યા છે, એવા મુરબ્બી મિત્રો અહીંયા પધાર્યા હોય. અસાગિરિવર ધામો અને કોણ કોણ પેટ ભરો, અસી ઋતુ આવે, ઋતુ આવે, હવે જો ના બોલીએ જ રે. હરે અમાણા હૈડાય ફાટ મરા, પણ એવી ઋતુ આવે, હસાદે ઋતુ આવે, હવે જો ના બોલીએ તો અમાણા હૈડાય ફાટ મરા. ને જો કોઈ આવે તો આવકારો મીઠો આપજે રે હોજી. તમારા આંગણિયા પૂજીને કોઈ આવે, આમ તમને રૂપાળા ફાડીને કોઈ આવતું જ નથી. દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, પણ આવકાર વિના કોઈ આવે નહીં. તૈયાર જ છે, મારી લે બધાને, બાણવાળી કરવા મંડકે. એટલે અર્જુને કીધું, પ્રભુ એ તો બધા મારા છે. સાહેબ કૃષ્ણે જવાબ આપ્યો હતો કે તારા જ છે તો તારી સામે કેમ છે?
તારા છે તો કે તો તારી સામે કેમ છે? કર્મ છે, ધર્મ છે. આ સાહેબ આના ફળ છે એ બહુ મીઠા હોય છે અને આ તો આપણે કેવા વાયવા છે એની ઉપર ખાવાનું. બોય પેડ બબુલ કા અંબા કહા સે ભાઈ ભાઈ. નગર ગાયકવાડ જ્યાં હતા વડલાના ઝાડ, જે લડાવે સંસ્કૃતિના લાડ. સન 1721 પિલાજી ગાયકવાડ, જેણે માર્યા મુગલોને, લીધી મરાઠાની ભાળ. સર સયાજી નગરી છે એક સંસ્કારી નગરી, આવ્યા ઘણા વિદેશી, એ તો બની ગયા ભૂતકાળ. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા, અમારા મહારાજાનો તોલે નહીં આવે રાજા બીજા. રૂડા કવિ પ્રેમાનંદ, કાળા ઘોડા કીર્તિસ્તંભ, મોટો કમાટી બાગ, સરદાર પટેલ પ્લેનેટોરિયમ, માણો મહેલ નજરબાગ, મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમનો લેજો તાગ, કરો દર્શન કીર્તિ મંદિર અને સુણો સંગીતના રાગ. પ્રતાપ વિલાસ પેલેસ, ખંડેરાવ માર્કેટનો ભાગ, સુરસાગરમાં ઓલા શિવજી જોઈ અને પછી જાજો તમે લાલબાગ. ચાંપાનેર, લહેરીપુરા, માંડવી દરવાજાનો કાંગ, મધ્યવર્તી પુસ્તકાલય, જૂની સંસ્કૃતિનો અંગ, આજવા, નિમેટા, સિંધરોટ બ્રિજ ઉમેટા, કલ્યાણ પુષ્ટિ હવેલી, ઓલા મકબરાના માન મોટા. આ તો કલ્ચરલ કેપિટલ આખા Gujarat તણું અને હું છું Vadodara નો ને Vadodara છે મારું ઘણું. આપ સૌ Vadodara વાસીઓને આ બધું ઘણું છે મારી પાસે.
અને મંચ સમક્ષ બિરાજમાન સર્વે મારા વાલા વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો, આપણી સંસ્થાના પ્રમુખશ્રીએ સ્વાગત પ્રવચન કરી આપ સર્વેને ચાલુ વર્ષની દરેકે દરેક પ્રવૃત્તિઓથી માહિતગાર કર્યા. કોઈપણ સંસ્થા નેતૃત્વના કારણે આગળ વધતી હોય ને કામ કરતી હોય છે અને એવા સમયે એમના નેતૃત્વની અંદર આજે આપણે દિવાળીનું સ્નેહ મિલન જે આપણે યોજી શક્યા છીએ અને આટલી મોટી સંખ્યામાં એમણે જે જાહેરાત કરી એ પ્રમાણે લગભગ 250 સભ્યો નોંધાયેલા છે. ત્યારે આપણને કહેતા આનંદ થાય કે હજુ પણ આપણી વચ્ચે સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટના નેજા હેઠળ ભાતૃભાવના જળવાયેલી છે.
ન્યૂ યર સ્નેહ મિલનની અંદર હાર્દિક સ્વાગત કરું છું અને આવકારું છું. મિત્રો, અમારી ટીમ શરૂઆત સે જ નક્કી કરેલું કે હિંમત સે હોતી હે શુરુઆત, हिम्मत से होती है शुरुआत और शुरुआत से होती है कोशिश, कोशिश से मिलता है अनुभव और अनुभव से मिलती है कामयाबी। हमने इस साल 5 इवेंट ऐसी की है जिससे हमारा सेंट्रल गुजरात चैम्बर ऑफ टैक्स कंसल्टेंट का नाम बहुत इंडिया में, Gujarat में और बड़ौदा में और हमारे 9 डिस्ट्रिक्ट में गूंजता हुआ दिखाई दे रहा है। काफ़ी दोस्तों का फ़ोन भी आ रहा है, मैसेज भी आ रहा है। तो हमारी पहली इवेंट थी 2 दिवसीय राष्ट्रीय कर सम्मेलन, नेशनल टैक्स कॉन्फ्रेंस। उसका पूरा श्रेय जाता है श्री भास्कर भाई पटेल। सेंट्रल Gujarat ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય સ્નેહમિલનનું આયોજન અત્રે કરેલું છે. એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સંસ્થાના ફાઉન્ડર અને પ્રેસિડન્ટ ઇમેરિટસ શ્રી ભાસ્કરભાઈ પટેલ સાથે આ ઇવેન્ટ આખી જેને બહુ ખૂબ મહેનત કરીને કરેલ છે તેવા મેં જેમને ચેરમેન તરીકે નિયુક્ત કર્યા છે એવા મારા vice president.
Central Gujarat Chamber of Tax Consultant કે જે નવ જિલ્લાના ચાર્ટર એકાઉન્ટન્ટ, એડવોકેટ્સ, ટેક્સ પ્રેક્ટિશનરનું અને આપણે જે પ્રોફેશનલ બોડીઝનું એક એસોસિએશન છે અને એવો ભાતૃભાવના તેમજ આત્મીયતાના ભાવથી પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ એક સુંદર સ્નેહમિલનનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનનો હેતુ એવું છે કે પરસ્પર જે સભ્યો છે એ વચ્ચે અથવા તેઓના પરિવારજનો વચ્ચે એક ભાતૃભાવનાનો વિકાસ થાય, આત્મીય થાય એવા હેતુથી આપણે આ કાર્યક્રમ રાખેલ છે.
કેટલા લોકો જોડાયા છે?
આ કાર્યક્રમની અંદર 250થી વધુ સભ્યો અને એમના પરિવારજનો જોડાયા છે અને તેઓનું અમને જે તેજસ્વી તારલાઓ છે એઓનું પણ સન્માન થશે. જે લોકો અહીંયા આગળ પરફોર્મન્સ આપવાના છે એ લોકોનું પણ સન્માન થશે અને અહીં લોક સાહિત્યકારને બધા આવ્યા છે અને જે ગેસ્ટ છે એ લોકોનું પણ અહીં સન્માન કરવામાં આવશે.
આપનો પરિચય?
મારો પરિચય દીપકભાઈ પી અમીન, અધ્યક્ષ, Central Gujarat Chamber of Tax Consultant.